પલસાણા તાલુકાના મલેકપોર ખાતે આવેલ અંજુમન તાલીમુલ મુસ્લિમીન સ્કૂલના એજ્યુકેશન કેમ્પસમાં વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાર્ષિક ઉત્સવમાં એવોર્ડ વિતરણ અને વિદાય સમારોહનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે Centre for Career Counselling and પ્લેસમેન્ટના director અને motivational speaker Professor Tohid Mujawar, motivational speaker and teacher Doctor Jay Vasi, government medical કોલેજના એસોસિએટ પ્રોફેસર અને એમડી ડોક્ટર ઇરફાન મોમીન ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અતિથિ વિશેષ તરીકે એટીએમ કેનેડાના પ્રેસિડેન્ટ અને કોમ્યુનિટી ડેવલપમેન્ટ આઈડીઆરએફ કેનેડાના મેનેજર મોહમ્મદ હનીફ શેખ અને આઈએમઆરસી યુએસએના ટ્રેઝરર અબ્દુલ રોફ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા. મહેમાનોની સ્વાગત સાથે મહેમાનોની મોટિવેશનલ સ્પીચ અને સાંસ્કૃતિક તેમજ દેશભક્તિનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો હતો. હોનહાર વિદ્યાર્થીઓને મેડલ તેમજ શિક્ષક તરીકે સારી ભૂમિકા ભજવતા શિક્ષકોને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જી, અસ્સલામ અલૈકુમ. આજ રોજ બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અંજુમને તાલીમુલ મુસ્લિમીન એજ્યુકેશન કેમ્પસની અંદર આપણ બધા ભેગા થયા છે આજે, અને આજે અમારું એન્યુઅલ ફંક્શન છે, જેની અંદર અમે લોકો આપણા સમાજના તારલાઓને, તેજસ્વી તારલાઓને આજે સન્માનિત કરવા જઈ રહેલા છે. એ લોકોને સર્ટિફિકેટ અને મેડલથી અમે લોકો આજે સન્માનિત કરવા કરીશું ઇન્શાલ્લાહ. તથા જેટલા અમારા ભૂતપૂર્વ સ્કોલરશીપના જે સ્ટુડન્ટ્સ છે, જે લોકો આજે સારી પોઝિશન ઉપર છે, જે લોકો અમારા એલ્યુમનાઇઝ છે, એ લોકોને પણ અમે લોકો આમંત્રિત કર્યા છે. દેશ વિદેશથી પધારેલા બધા મહેમાનો આજે અમારા અંજુમન એજ્યુકેશનલ કેમ્પસની અંદર આજે ભેગા થયા છે અને આજે આજ રોજ અમારા આ એન્યુઅલ પ્રોગ્રામની અંદર અમે લોકો બસો ને બે સ્ટુડન્ટ્સને અમે લોકો આજે સન્માનિત કરવા જઈ રહેલા છે, જે દસમામાં દસ જે લોકોએ દસમામાં સારા પર્સન્ટેજ લઈને જે લોકો કામયાબ થયા છે એ લોકોને, બારમાવાળા, એચએસસીવાળાને તથા તમામ જેટલા પણ પ્રોફેશનલ કોર્સેસ છે, M B B S, M D, P H D, B H M S, B U M S, engineering, science અને જેટલા પણ ગ્રેજ્યુએશન કોર્સેસ, માસ્ટર્સ, એ લોકો બધા જે લાસ્ટ યર જે લોકોને મેરિટમાં આવ્યા હતા એ લોકોને આજે અમે અમે લોકો જે છે એ મેડલથી અમે લોકો સન્માનિત કરીશું.